હેલો સ્ટુડન્ટ્સ, આજના વિડીયોની અંદર આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર એક વાસ્તવિક સંખ્યાઓ એનો સ્વાધ્યાય એક પોઈન્ટ એકનો દાખલા નંબર પાંચ શીખીશું. ઓકે, આગળના વિડીયો જોવાના બાકી હોય તો જોઈ લેજો. ઓકે, જેથી તમને બધું જ સમજાઈ જાય. તો સ્ટાર્ટ કરીએ ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર એક વાસ્તવિક સંખ્યાઓ એનો દાખલા નંબર પાંચ. કોઈ પ્રાકૃતિક સંખ્યા એન, પ્રાકૃતિક સંખ્યા એટલે નેચરલ નંબર્સ, જેની શરૂઆત એકથી થાય, એક બે ત્રણ ચાર પાંચ અનંત. એન માટે છની એનનો અંતિમ અંક શૂન્ય થાય કે નહીં તે ચકાસો. એટલે એન એટલે પ્રાકૃતિક સંખ્યા એન, એટલે છ એક વખત એટલે છ, છ બે વખત એટલે છ છ છત્રીસ, છ ત્રણ વખત એટલે છ ગુણ્યા છ ગુણ્યા છ બસો સોળ. તો અંતિમ અંક કદી શૂન્ય નહીં આવે. ઓકે, તો અહીંયા શું લખવાનું? અંતિમ અંક શૂન્ય હોય, અંતિમ અંક શૂન્ય હોય તેવી સંખ્યાના અવિભાજ્ય અવયવોમાં બે અને પાંચ બંનેનો બંનેનો સમાવેશ થાય છે. અંતિમ અંક શૂન્ય હોય ને, જેમ કે દસ, તો દસમાં ગુણાવ બે પંચું દસ. ચલો અહીંયા લખીએ ત્રીસ, તો એમાં બે પંચું દસ તો લખી જ દેવાનું, બે પંચું દસ, દસ તરી ત્રીસ. તો દરેકમાં બે ગુણ્યા પાંચ તો આવે જ. અંતિમ અંક શૂન્ય હોય ને એટલે બે ગુણ્યા પાંચ તો આવવાના જ. તો અંતિમ અંક શૂન્ય હોય, કોઈ પણ અંક સંખ્યા હોય, એનો છેલ્લો અંક જીરો હોય ને, તો એના અવિભાજ્ય અવયવ પાડીએ ને આપણે, બરાબર, તો એમાં બે ને પાંચ તો આવે જ. તો કારણ કે બે પંચું દસ થાય ને, બે પંચું શું થાય દસ, તો અંતિમ અંક શૂન્ય થાય. તો અંતિમ અંક શૂન્ય થવા માટે આ બે અવિભાજ્ય અવયવ હોવા જોઈએ, બે અને પાંચ બંને હોવા જોઈએ. તો અંતિમ અંક શૂન્ય હોય તેવી સંખ્યાના અવિભાજ્ય અવયવમાં બે અને પાંચ બંનેનો સમાવેશ થાય છે. અહીં છની એન બરાબર છના અવયવ પાડો, ત્રણ દુ છ, એક તરી ત્રણ, તો બે ગુણ્યા ત્રણ આવે, બે ગુણ્યા ત્રણ બાર એન લખી દો, એટલે બેની એન ગુણ્યા ત્રણની એન. પછી લખો જ્યાં એન એ કોઈ પ્રાકૃતિક સંખ્યા છે, એન એ કોઈક પ્રાકૃતિક સંખ્યા છે. ઓકે, જોઈ લો આટલું.
હવે જુઓ, આપણે છના અવયવમાં બે ગુણ્યા ત્રણ આવ્યા, બરાબર? પછી બેની એન ને ત્રણ આવ્યા, તો બે અને ત્રણ આવ્યા. આપણે કયા જોવું? બે અને પાંચ જોવું. અહીંયા બે અને ત્રણ આવ્યા તો પાંચ નહીં આવ્યા. આમ છની એનના અવિભાજ્ય અવયવીકરણમાં બે અને ત્રણ, બે અને ત્રણનો સમાવેશ થાય છે, પરંતુ પાંચ નહીં આવ્યા. બે તો આવી ગયા પણ પાંચ નહીં આવ્યા, પરંતુ પાંચનો સમાવેશ થતો નથી. બસ પાંચ હોવા જો, બે અને પાંચ બંને જો, એના સિવાય ગમે તે હશે કે હોય કે ના હોય એને કોઈ લેવા દેવા નહીં, પણ બે અને પાંચ હોવા જોઈએ. આમ પ્રશ્ન ઉતાર દેવાનો, શૂન્ય નથી લખી દેવાનું. આમ કોઈક આમ કોઈક પ્રાકૃતિક સંખ્યા આમ કોઈક પ્રાકૃતિક સંખ્યા એન માટે છની એનનો અંતિમ અંક અંતિમ અંક શૂન્ય નહીં થાય. આમાં આપણને ખબર પડે કે જુઓ, બીજી રીતે આ દાખલો પૂરો થઈ ગયો, પણ થોડું સમજાવો. આ છની એન, અહીંયા એનનો મિનિંગ શું થાય? પ્રાકૃતિક સંખ્યા એન, એટલે એનની જગ્યાએ એક. પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત એકથી અનંત, એક બે ત્રણ ચાર પાંચ છ અનંત, તો છ એક વખત એટલે છ, છની એન. આ એન એટલે પ્રાકૃતિક, જેનો એક બે ત્રણ ચાર પાંચ અનંત, તો એનની એનની જગ્યાએ એક લખ્યા હોય, એનની જગ્યાએ બે, છ છ છત્રીસ, એનની જગ્યાએ ત્રણ, છ ગુણ્યા છ ગુણ્યા છ એટલે બસો સોળ. તો અહીંયા જો અંતિમ અંક છ આવે, ઝીરો નહીં આવતો, તો આના ઉપરથી પણ ખબર પડી જાય આપણને. ઓકે, તો જોઈ લો, આ દાખલો કમ્પ્લીટ થઈ ગયો, સ્ક્રીનશોટ પાડી લો. તો આ વિડીયોની અંદર આપણે દાખલા નંબર પાંચ શીખીએ પહેલા ચેપ્ટરનો. ઓકે, તમને પરફેક્ટ આવડી ગયો હશે, નોટબુકની અંદર લખજો, તૈયારી કરજો. અને બીજી વસ્તુ, આપણી પ્લે સ્ટોર ઉપર આપણી એપ્લિકેશન Saraswati Tuition Classes, એ પણ તમે પ્લે સ્ટોરમાં જજો અને application Saraswati tuition classes search કરજો અને એ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી દેજો. એમાં પણ ઘણા બધા કોર્સ ટૂંક સમયમાં મુકાઈ જશે. જો તમારે પરચેજ કરવું હોય તો તમે તે ત્યાંથી પરચેજ કરી શકો છો. અને યુટ્યુબની અંદર તો આપણે રેગ્યુલર ગણિત ચાલુ જ રહેશે. ઓકે, તો વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. આખું જ ગણિત પરફેક્ટ શીખવા મળશે, જોરદાર, અમેઝિંગ, એકદમ બહુ મસ્ત રીતે, ચેલા ચાલુ રીતે નહીં, એકદમ પરફેક્ટ. તમારા ગણિતમાં સોમાંથી સો માર્ક્સ આવે એ રીતનું પદ્ધતિસર. ઓકે, અને ધોરણ દસનું રિઝલ્ટ આજે અગિયાર મેના રોજ આવ્યું. એમાં અમારા ટ્યુશનના પણ વિદ્યાર્થીઓને ગણિતમાં નવ્વાણું, અઠ્ઠાણું, સત્તાણું, છન્નું એવા બહુ મસ્ત માર્ક આવ્યા. તો તમે પણ જોડાઈ જાઓ મારી સાથે યુટ્યુબની અંદર. ખાલી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વધુ વિદ્યાર્થીઓ સુધી વિડીયો શેર કરો, જેથી ગુજરાતના તમામ વિદ્યાર્થીઓને આ બધું શીખવા મળે. ઓકે, અમુક જગ્યાએ તો ટ્યુશનની કોઈ સગવડ નહીં હોતી. ઓકે, એમને કંઈ એવું સારું શીખવા મળતું નહીં, શીખવું છતાં તો એમને વિડીયો શેર કરો, જેથી એ લોકો બહુ મસ્ત રીતે શીખી શકે. ઓકે, તો ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.